નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મોટા અને તાજા સમાચારો વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને મિત્રો ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફેરવાયું. ખેડૂતો માટે દેવા માફીને લઈ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે મિત્રો આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફીને લઈ કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશા ઉપર પાણી ફર્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે મિત્રો એવું જણાવ્યું હતું કે તેની સરકાર બનશે તો મોદી સરકાર જે ઉદ્યોગપતિઓની લોન માફ કરે છે તે રકમ ખેડૂતોને લોન માફીમાં વાપરવામાં આવશે. મિત્રો સમાચાર એવા આવ્યા છે કે ખેડૂતોને લગાતાર દેવા માફીની રાહ જોઈને બેઠા હતા. ખેડૂતોને મિત્રો એવું હતું કે સરકાર ખેડૂતો પાસેથી વોટ લેવા માટે ખેડૂતોના થોડા ઘણા દેવા માફ કરીને ખેડૂતોને રાહત આપશે, પણ મિત્રો ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવાઈ ગયું છે. ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પણ ખેડૂતોને દેવા માફી અંગે કોઈ પણ જાહેરાત કરવામાં મિત્રો આવી નથી.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર છસો રૂપિયામાં મળશે ડીએપી ખાતર. તો મિત્રો મોદી સરકારે ખેડૂતો માટે મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોને ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજનાઓ મિત્રો બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી મિત્રો સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને આમાં સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. મિત્રો આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા હશે, જેમાં મિત્રો પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં મિત્રો ડીએપી ખાતર બોરીની કિંમત તેરસો ને પચાસ રૂપિયા છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેમાં ખેડૂતોને મિત્રો સીધો ફાયદો થશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. તો મિત્રો ગુજરાતમાં એન્ટ્રી કર્યા પછી ચોમાસું મંદ પડી ગયું છે. જોકે હવે ખેડૂતોને મોટા સમાચાર અને રાહતના સમાચાર મળી રહ્યા છે કે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી ચાર દિવસમાં ચોમાસું ફરી સક્રિય થઈ જશે. સત્તર તારીખથી બાવીસ દરમિયાન રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. જોકે મિત્રો હાલ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે મિત્રો વરસાદ થવાની શક્યતાઓ રહેશે.
ચોમાસું સક્રિય થતાં મિત્રો આગામી દિવસોમાં જ ભારે આંચકાઓ સાથે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહી છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું. અને મિત્રો સત્તરથી બાવીસ સુધી ભારે પવન સાથે વરસાદ રહેશે અને બાવીસથી પચીસ જૂન સુધી ચોમાસું મિત્રો જામી જશે. બાવીસ જૂન સુધીમાં મિત્રો આંધી વંટોળ સાથે પણ વરસાદ આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. તમારી પાસે પણ રેશન કાર્ડ છે અને તમે પણ સરકારમાંથી મળનાર મફત રાશન યોજના એટલે કે સસ્તા દરવાળા રાશનનો ફાયદો લઈ રહ્યા છો, તો આ સમાચાર મિત્રો તમારા માટે જ છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મિત્રો મોટી રાહત આપી છે. સરકાર તરફથી આધાર કાર્ડ અને રેશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ ફરી લંબાવવામાં આવી ગઈ છે. આ વખતે મિત્રો સરકાર તરફથી તેમાં મિત્રો ત્રણ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પહેલાં આધાર કાર્ડ અને રાશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન હતી, જેને મિત્રો વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા તેને મિત્રો નોટિફિકેશન બહાર પણ પાડવામાં આવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કાયમી શિક્ષકની ભરતી કરવા મિત્રો રજૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં મિત્રો છેલ્લા કેટલાક સમયથી કાયમી શિક્ષકનો મુદ્દો ખાસો ચર્ચામાં ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો હવે લોકસભા ચૂંટણી પૂર્ણ થતાં જ શિક્ષણ મંત્રી સહિત મંત્રીઓની શિક્ષકોની ભરતી કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. ગાંધીનગર સચિવાલય ખાતે મિત્રો કાયમી શિક્ષકોની ભરતી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને મિત્રો ચૂંટણીને લઈને આચાર સંહિતા પણ હટાવી દેવામાં આવી છે. ત્યારે મિત્રો એકવાર ફરી ઉમેદવારો દ્વારા શિક્ષકોની ભરતીની રજૂઆત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ મિત્રો શિક્ષકો તરીકે ભરતી ઈચ્છતા ઉમેદવારો દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રી અને મંત્રીઓની રજૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં મિત્રો ઉમેદવારો જ્ઞાન સહાયકની કરાર આધારિત ભરતીને બદલી કાયમી માટે ભરતી કરવામાં આવે તેવી મિત્રો માંગ કરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના છ પોઈન્ટ પાસઠ લાખ રેશન કાર્ડો બંધ કરવામાં આવ્યા. એનએફએસએ અંતર્ગત મિત્રો નોંધાયેલા બોતેર લાખ રેશન કાર્ડ પૈકી છ પોઈન્ટ પાસઠ લાખ રેશન કાર્ડ શંકાના આધારે મિત્રો બ્લોક કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો બ્લોક કરાયેલા રેશન કાર્ડને કેટલાક મૃતકોના નામ ચાલતા હતા, તેમાં મિત્રો કેટલાક ડમી હોવાની પણ શંકા હતી. આ તમામ રેશન કાર્ડ ધારકોને ફરી વખત ઈ કેવાયસી કરાવ્યા બાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ લઈ શકશે. આ પહેલાં મિત્રો રેશન કાર્ડને લઈ અનેક વખત ફરિયાદો પણ સામે આવી છે. સૌરાષ્ટ્રમાં મિત્રો એક પોઈન્ટ આડત્રીસ લાખ વધુ રેશન કાર્ડ રદ થતાં હાલાકી જોવા મળી હતી. આધાર કાર્ડનું જોડાણ ન થવાથી ગરીબ પરિવારોને મિત્રો અનાજ પણ મળશે નહીં. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.